માહિતી નિયામકની કચેરી ગાંધીનગરથી હું છું ધ્રુવી ત્રિવેદી અને આજે આપણે એક પોડકાસ્ટ સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આજે આપણે ડિસ્કસ કરવાના છીએ હીટ વેવ. ગરમી ચાલી રહી છે અને ઘણા લોકોને આપણે કહીએ તો ગરમીથી રક્ષણ પણ જોઈતું હોય છે અને એના વિશે જ આપણે આજે વધુ જાણકારી માટે આજે આપણી સાથે છે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી નાયબ નિયામક શ્રી ડૉક્ટર જયેશ કટીરા. સર, આપણે અત્યારે જોઈએ તો આ હીટ વેવ ટોપિક છે એક આમ એક બહુ જ વોર્મિંગ ટોપિક છે બધા જ લોકો માટે અને એનાથી રક્ષણ જોઈતું હોય અથવા તો એનાથી બચવું હોય એ એક બહુ મહત્ત્વનો મુદ્દો થઈ જાય છે.
બરાબર બરાબર.
સો આપણા જેટલા પણ અત્યારે લિસનર્સ છે, પહેલાં તો સર એમને એક Information આપો તમે કે હીટ વેવ એકચ્યુઅલી છે શું?
હા, દરેક માટેની જાણકારી માટે કહું કે આપણે આનું સીધું ગુજરાતી કરીએ ને તો પણ આપણને ખબર પડી જાય. હીટ એટલે ગરમી અને વેવ એટલે પવનનું વાવાઝોડું એવું કહી શકીએ.
હમ
એટલે કે ગરમીનું એક નાનકડું વાવાઝોડું કહી શકીએ.
હમ
હવે આ ગરમીનું જે વાવાઝોડું છે, જેને આપણે હીટ વેવ કહીએ છીએ, આ વાવાઝોડું છે એ આપણા શરીરના જુદા જુદા અવયવ ઉપર અસર કરતું હોય છે અને લોકોને પણ એની અસર વર્તાતી હોય છે. હવે આની અંદર જોવા જઈએ તો ઉષ્ણતામાન એ દરેકનું પોતાનું ઇન્ડિવિજ્યુઅલ હોય છે. એટલે જ્યારે ડિગ્રી છે એ 40 ડિગ્રી કે એનાથી જ્યારે વધતું હોય ત્યારે એને આપણે ગરમીનો પારો વધારે છે એવું શુદ્ધ ગુજરાતીમાં કહી શકીએ.
હા,
પણ દરેકના શરીર ઉપર આની અસરો જુદી જુદી હોય છે કે જે શરીર જે ટેમ્પરેચર ઉપર ટેવાયેલું હોય, જે ઉષ્ણતામાને ટેવાયેલું હોય એના કરતાં વધારે ઉષ્ણતામાન, એટલે કે શરીર ન ખમી શકે તેવું ઉષ્ણતામાન હોય એને હીટ વેવ કહીએ આપણે.
રાઈટ. અને સર, જેવી રીતે તમે કહ્યું કે અલગ અલગ વ્યક્તિ ઉપર અલગ અલગ આની અસરો થતી હોય છે, તો આ કેવી રીતે એની અસરમાં શું હોય છે?
હવે આપણે અસરમાં જોવા જઈએ તો જેમ જેમ આપણે ટેમ્પરેચર વધતું જાય, આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો ગરમીનો પારો વધતો જાય.
હમ
હવે ગરમીનો પારો વધતો જાય એટલે સ્વાભાવિક રીતે શરીર ઉપર એની અસરો થાય. હવે આપણે જાણીએ છીએ કે ગરમી વધે એટલે પસીનો થાય, પસીનો જાય એટલે આપણા શરીરનું પાણી છે એ ઘટવા માંડે. જ્યારે ખૂબ ઘટી જાય, જેને ડિહાઇડ્રેશન કહીએ, એટલે પાણીની જળ શુષ્કતા થઈ જાય, ત્યારે એને ગંભીરતા કહેવાય.
જી.
પણ એ પહેલાં આ વચ્ચેની જે પરિસ્થિતિ છે કે પાણી ઘટવાની શરૂઆત થાય અને પાણી ખૂબ ઘટી જાય, કે એટલું બધું ઘટી જાય કે જ્યાં મગજ ઉપર પણ અસર થાય, કારણ કે આપણા શરીરના દરેક અવયવને પાણીની જરૂર હોય છે.
હમ ઓહો.
એટલે આ વચ્ચેનો જે સમયગાળો છે તેને હીટ વેવના જુદા જુદા તબક્કા કહીએ.
હા.
તો સૌથી પહેલાં પાણી ઘટે એટલે આપણે આપણા શરીરમાં જે આપણા મસલ્સ છે, આપણા જે સ્નાયુઓ છે, એમાં પણ પાણીના ઘટે અને એને કારણે તેની પણ જે સ્થિતિસ્થાપકતા એના ઉપર અસર પડે, જેને આપણે હીટ ક્રેમ્પ્સ કહીએ છીએ.
હમ હમ
એટલે આ તબક્કા વાઇઝ છે. એટલે જ્યારે હીટ ક્રેમ્પ્સ થાય એટલે એ પ્રારંભિક લક્ષણો છે, ગરમી થવી, પસીનો આવવો, ચીડિયાપણું થઈ જવું, અને લાંબે ગાળે જ્યારે મગજ ઉપર અસર થાય ત્યારે માણસ બેભાન પણ થઈ જાય, જેને આપણે સિંકપી કહીએ અને એનાથી આગળ જઈએ ત્યારે હીટ સ્ટ્રોક થાય કે જ્યારે એની અંદર માણસોને હોસ્પિટલમાં દાખલ કરવા પડે, તેનું જે પ્રવાહી ઘટી ગયું છે પ્રવાહીની પહેલાં સારવાર કરવી પડે અને આખું શરીર ગરમ થઈ ગયું હોય તો તેને ઠંડુ પણ પાડવું પડે.
હમ હા, રાઈટ. તો સર, આના આપણે પ્રિકોશન્સમાં શું લઈ શકીએ? જેમ કે આટલી હદ સુધી જ્યારે હીટવેવ વધી જતો હોય છે, ઘણા તો એવા પણ ન્યૂઝ આવે છે કે લોકોના મૃત્યુ પણ નિપજે છે આના કારણે. સો આમાં આપણે કયા પ્રિકોશન્સ લઈ શકીએ અને કઈ જાળવણી થઈ શકે?
આ વખતે જે આપણે એક પણ હીટવેવથી મરણ હજી સુધી નોંધાયેલું નથી એ આપણી સફળતા છે અને એના માટે આપણે આપણા વિભાગની સાથે સાથે લોકોને પણ આપણે એમાં યોગદાન મળ્યું છે તેમની પણ આપણે બિરદાવવા પડે, કારણ કે આપણે લોકોને ખૂબ ખૂબ જાણકારીઓ આપેલી છે અને લોકોએ જાણકારીની અમલવારી પણ કરી છે અને માટે જ કરીને આપણે ઘણા બધા આવા મૃત્યુ છે જે થયા હોત તે નિવારી શક્યા છીએ.
રાઈટ. જી. હમ હમ
હવે જોવા જઈએ તો સૌથી પહેલાં કે લોકોએ શું કરવું જોઈએ, તો લોકોએ આવી જ્યારે ગરમ પવન જ્યારે છે એ બપોરના સમયે વધારે આવે તો બપોરના સમયે ઘરની બહાર રહેવાનું ઓછું કરવું જોઈએ, અનિવાર્ય સંજોગો સિવાય જવું ન જોઈએ. તે ઉપરાંત કપડાં છે એ સુતરાઉ અને ખુલ્લા પહેરવા જોઈએ, જેથી એને હવાનો પ્રશ્ન ન રહે અને હવા આવક જાવક થઈ શકે.
હમ
આ જ રીતે તેમણે પીવાનું પુષ્કળ પાણી પીવું જોઈએ અથવા તો જ્યુસ છે કે એવી કોઈ પણ, એટલે શરીરની અંદર પાણીનો અભાવ ન થાય તે માટેની તમામ પ્રક્રિયાઓ કરવી જોઈએ.
હમ કરવી જોઈએ. સર, કોઈ સ્પેસિફિક, જેમ કે આપણે પાણી ડિહાઇડ્રેશન થાય તો આપણે પાણી તો પીએ જ છે, પણ હવે કોઈ સ્પેસિફિક રેસીપી છે કે જે અગર ઘણા લોકો એવું કહે છે કે કાકડી અને એનું પાણી બનાવીને તમે પીવો અથવા તો એની અંદર સંચળ નાખીને તમે પીવો તો હીટ વેવથી તમને રક્ષણ મળી શકતું હોય છે, એવી ઘણી બધી રેસીપીઝ પણ આવે છે, તો એ કેટલું પ્રોફિટેબલ છે આના માટે?
જો આપણે દરેક વસ્તુમાં જોવા જઈએ તો આફ્ટર ઓલ એ બધી જ વસ્તુઓ આપણું ડિહાઇડ્રેશન દૂર કરવા માટેનું જ છે, બરાબર છે?
હા.
એટલે ડિહાઇડ્રેશન દૂર કરવા માટેની તમામ વસ્તુ, મોસંબીનો જ્યુસ પણ ચાલે અને સંતરાનો જ્યુસ પણ ચાલે.
ઓકે.
ટૂંકમાં તમારા શરીરમાં પાણીનો જથ્થો જળવાઈ રહે એના માટેની તમામ વસ્તુઓ તમે લઈ શકો અને એ લેવાથી આપણને ફાયદો જ થવાનો છે.
હમ ઓકે. બરાબર છે.
એવી જ રીતે જોવા જઈએ તો મેડિકેટેડ ભાષામાં વાત કરીએ તો આપણે ORS છે, બરાબર?
હમ
અને સાવ શુદ્ધ અને દેશી ભાષામાં, લોકોની ભાષામાં વાત કરીએ તો લીંબુ શરબત છે, બરાબર?
રાઈટ.
ખાંડ મીઠાનું પાણી છે.
પાણી છે.
એટલે લોકો પોતાની રીતે આ રીતે જે છે એ લોકભોગ્ય ભાષાની અંદર એમના જ્ઞાન મુજબ જુદી જુદી વસ્તુ લેતા જ હોય છે અને જેના અનુભવ મુજબ મેં કીધું એમ કે હજી સુધી આપણે કોઈ ડેથ નોંધાયું નથી.
હમ હા, નથી. રાઈટ. અને સર, કોઈ સ્પેસિફિક એજ ગ્રુપ છે કે જે લોકોએ વધારે તકેદારી લેવી પડે?
હા, આમાં આપણે એજ ગ્રુપમાં તો ખાસ જોવું પડે. આપણું શરીર જેમ જેમ આપણે જુવાન હોઈએ ત્યારે એમાં આપણી ક્ષમતા વધારે હોય, બરાબર.
હમ
પણ આપણે જાણીએ છીએ કે બાળકોની અંદર થર્મલ રેગ્યુલેશન સ્ટ્રેન્થ હજી સ્ટ્રેન્થનિંગ થતા હોય છે, એટલે પહેલું વલ્નરેબલ ગ્રુપ જે છે એ બાળકો ગણી શકાય.
હમ
બીજું વલ્નરેબલ ગ્રુપની અંદર વૃદ્ધો ગણી શકાય, કારણ કે એની અંદર ધીમે ધીમે એમની રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો થતો હોય, એટલે આ બંને ગ્રુપો વલ્નરેબલ કરી શકાય અને એના માટે એ લોકોએ વધારે સાવચેતી રાખવી પડે.
હમ રાખવી જોઈએ.
હવે આપણે જાણીએ છીએ કે બાળકો માટે તો એના માતા પિતા સાવચેતી રાખતા જ હોય છે.
હા.
વૃદ્ધો માટે જુદી જુદી એડવાઇઝરીઓ છે, તેમણે પણ સાવચેતી રાખવી જોઈએ. જેમ આપણે પહેલાં પણ વાત કરી કે ઘરની બહાર ન નીકળવું જોઈએ વગેરે વગેરે.
હમ
હા, પણ સાથે સાથે મહિલાઓને પણ આની ખાસ જરૂરિયાત છે, કારણ કે મહિલાઓ છે એ એનું જોવા જઈએ તો બાયોલોજિકલ જે ડિમાન્ડ હોય છે એ પુરુષ કરતાં થોડી જુદી હોય છે અને મહિલાઓને માટે આ ખાસ અગત્યનું હોય છે.
હા,
અને મહિલાઓમાં એમાં પણ સગર્ભાવસ્થા અને જુદી જુદી અવસ્થા આવતી હોય એવા સંજોગોમાં એમણે ખાસ સાવચેતી રાખવી જોઈએ.
જોઈએ. હા સર, જેમ કે આપણે અત્યારે ડિહાઇડ્રેશન ના થાય એના માટે પાણીની તો વાત કરી, લીંબુ પાણીની વાત કરી, ઓઆરએસની વાત કરી, એવી રીતે કોઈ ખોરાકમાં કાળજી લેવું? કારણ કે ઘણા વખત મારા તો બા મને એવું કહેતા હોય છે કે ઉનાળો હોય ને ત્યારે આપણે ખાવાનું એટલે લંચ કે કંઈ લઈએ તો બે રોટલી ઓછી ખાવાની, ભલે તમે દાળ ભાત ખાઈ લો તો પણ પેટ થોડુંક હલકું રહેવું જોઈએ. એવી કોઈ કાળજી ખોરાકમાં રાખવી જોઈએ ખરી?
જો આ એક થોડીક માન્યતાની વસ્તુ છે, પણ આપ બધા જ જાણો છો કે જેમ પાણી વધારે પીએ ને એમ ખોરાક ઓછો જ લેવાય.
હા હા હા.
એટલે જ્યારે ઉનાળામાં આપણે પાણીની વધારે જરૂરિયાત છે એ વધારે લેશું એટલે ઓટોમેટિક આપણો ખોરાક ઘટી જ જશે. બાકી આપણી પાચન પ્રક્રિયા જો તંદુરસ્ત રહેતી હોય તો એમાં બે રોટલી ઓછી ખાવાનો કોઈ પ્રશ્ન આવતો નથી.
હમ નથી બનતો. સો જેમ કે આપણે અત્યારે ઓફિસની વાત કરીએ, વર્કિંગ કલ્ચર વધી રહ્યું છે, લોકો બહાર ઓફિસ પર બી જતા હોય છે. ઇન્ડોર જે લોકોની ઓફિસ હોય એ લોકોને વાંધો નથી, પણ આઉટડોર જે લોકોના વધારે કામકાજ રહેતા હોય, શ્રમિકો છે અથવા તો ડિલિવરી બોયઝ છે, હવે આ લોકોને વધારે બહારના કામકાજ રહે, હવે બપોરે એ લોકો જાય બહાર એટલે કઈ કઈ સાવચેતી એમને રાખવી જોઈએ?
જનરલી તો સલાહ એવી છે કે બપોરે જવાનું ટાળવું જોઈએ, પણ અનિવાર્ય સંજોગો હોય તો આપ વાત કરીએ એમ કે ભાઈ શ્રમિકો છે અથવા તો ડિલિવરી બોય છે તે જેને સમયસર કામગીરી પહોંચાડવાની જવાબદારી છે, તો એ લોકોએ ખાસ વિશેષ કાળજી રાખવી જોઈએ.
હમ હમ
શ્રમિકો માટે તો મોટાભાગે સ્થળ ઉપર છાંયડોની એવી વ્યવસ્થા રાખવાની, એ ત્યાંના જે શ્રમિકના જે ઇન્ચાર્જ હોય એ લોકોની પણ જવાબદારી થાય છે. જ્યારે આવી રીતે બહાર જ્યારે નીકળવાનું થાય ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે જો કંઈ આવા લક્ષણો દેખાય, ખાસ કરીને જ્યારે હીટ વેવ લાગે ત્યારે એના લક્ષણો દેખાય છે, ખાસ કરીને એમાં માથું દુખે, પગે સોજા આવે, ચક્કર આવે, તો આવા બધા સામાન્ય લક્ષણો દેખાય ત્યારે પણ તેમણે બહાર જો હોય તો બહાર પણ જઈ અને જ્યાં પણ હોય એ જગ્યાએ છાંયડાની જગ્યાએ જતું રહેવાનું જોઈએ અને જે આપણું પાણીનું છે સ્તર છે શરીરનું, તે જાળવી રાખવું જોઈએ અને પછી એ લક્ષણો ઘટે તો પછી આગળ વધવું જોઈએ.
હમ રાઈટ.
જ્યારે આ પરિસ્થિતિમાં લક્ષણોમાં પોતાની જાતે સેલ્ફ મેડિકેશન જેવું કહેવાય એવું કર્યા છતાં પણ જો લક્ષણોમાં ફેરફાર ના થાય તો સૌથી પહેલાં નજીકમાં જે પણ દવાખાનું હોય ત્યાં જઈને બતાવવું જોઈએ, બરાબર.
હમ હમ હમ
બીજું છે કે આપણે ORS છે એનો અમલવારી રાખવી જોઈએ, તેનું પાણી બનાવી અને ભેગું રાખવું જોઈએ અને તે પણ પીવું જોઈએ.
હમ બરાબર.
જો એ આપણે ORSનું પાણી બનાવવાનું ભેગું ના લઈ જઈ શકીએ તો બજારમાં મળતા નાળિયેર પાણી છે અથવા તો તૈયાર ORSના ડ્રિંક પણ મળતા હોય છે, તો એ પણ આપણે પી શકીએ.
હમ
તો આ રીતે આપણે શરીરનું તાપમાન પણ કંટ્રોલમાં રાખી શકીએ અને આપણે આપણું પાણીનું સ્તર પણ જાળવી શકીએ.
હમ
આમ બંને જગ્યાએ આપણે બહાર નીકળીએ ત્યારે આ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે.
જરૂરી છે સર. અને સર, બીજો પ્રશ્ન મારો એ છે કે આપણે ક્યાંક પ્રેઝન્ટ હોઈએ અને કોઈકને હીટ સ્ટ્રોક આવી ગયો અથવા તો આવી કોઈક આપણને નિશાનીઓ દેખાય છે કે આ વ્યક્તિને આપણી મદદની જરૂર છે, તો આપણે કેવી રીતે એ વ્યક્તિને મદદરૂપ થઈ શકીએ છીએ?
બરાબર છે. હવે એમાં વ્યક્તિની પરિસ્થિતિ ઉપર આધાર છે, વ્યક્તિને કયા સ્ટેટમાં છે. દાખલા તરીકે હીટ સ્ટ્રોક જેવું થઈ ગયું હોય, દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ હીટ માટેના સ્પેશિયલ બેડ પણ રાખ્યા છે અને એવી જ રીતે એમ્બ્યુલન્સ છે એની અંદર પણ આ અંગેની વ્યવસ્થા રાખેલી છે.
રાખ્યા છે.
એટલે સૌથી પહેલું આપણે નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક સાધવો જોઈએ. બીજું કે જો હીટ સ્ટ્રોક જેવી પરિસ્થિતિ ન હોય અને થોડી નોર્મલ પરિસ્થિતિ હોય તો આપણે એને જે કપડાં છે એ થોડા ખુલ્લા કરી નાખવા જોઈએ, જેથી એને હવાનો પ્રશ્ન ન આવે.
હમ હમ
તે ઉપરાંત આપણી પાસે જો ઉપલબ્ધ હોય તો એને પાણી આપી અને એનું રિહાઇડ્રેશન પણ આપણે કરવું જોઈએ.
Last but not the least sir, આપણે ઘણી બધી અત્યારે ચર્ચાઓ કરી અને તમે ઘણી Information પણ અમને આપી છે, બેસિક Information કે જે આપણે રોજિંદા લાઈફમાં અનુસરી શકીએ છીએ. લાસ્ટ અગર હું તમને પૂછું કે આ બધી વસ્તુને ટાળવા કોઈ એક વસ્તુ આપણે કરી શકીએ તો એ કઈ હશે હીટ વેવને?
આ જો દરેક વસ્તુને ટાળવા કહીએ તો પોતાની જાત પ્રત્યેનો પ્રેમ,
<laughs> સાચી વાત છે.
અને એ પ્રેમ આપણને સાવચેતી રાખવા પ્રેરે જ છે. માટે એક જ વસ્તુની અંદર જોઈ લઈએ કે આપણું બધું જ સમાઈ જાય છે.
બરાબર. Thank you so much sir. આ હતો આપણો first podcast on heat wave. આવા અવનવા પોડકાસ્ટ અને ઘણી બધી માહિતી સાથે આપણે ફરીથી મળીશું. ટિલ દેન, આવજો.